નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે મારે એક મેણસીભાઈ કરીને છે આપણા સબસ્ક્રાઈબર, એની કોમેન્ટ આવી, વણેલા ગાંઠિયાનો એ ભાઈને વેપાર ધંધો કરવો છે, તો એ કે તમે થોડીક માહિતી આપો અને વીડિયો બનાવીને મને કહો. તો આપણે મેણસીભાઈને કીધું તમને આ તમારા માટે આપણે વીડિયો બનાવીએ છીએ અને સાથે સાથે જે ધંધા માટે જે ચટણી બનાવાય વણેલા ગાંઠિયાની, જે ટેસ્ટી સારી ચટણી હોય, ગાંઠિયા ચટણી થકી જ ખવાય ઉપડે, એટલે આપણે ચટણીની સ્ટીક બતાવીએ, પપૈયાનો સંભારો પણ બનાવશું અને સાથે સાથે વણેલા ગાંઠિયા લોટ કેવી રીતે બાંધવો, પણ શિંગદાણાને અલગથી આપણે મિક્સરમાં દળવા પડશે એ તમને બતાવીશ. અને આ પૌવા છે, ચોખાના પૌવા મેં બે પાણીએ ધોઈને પલાળી દીધા હતા.
વણેલા ગાંઠિયાની ચટણીમાં જે વસ્તુ વપરાય એ જોઈ લઈએ આપણે.
ક્વોન્ટિટી વધારવા માટે વેપારમાં પૌવા જોઈએ, બાકી તમે ઘરે ખાવા માટે ગાંઠિયાનો ભૂકો પણ નાખી શકો, પણ આપણે તમને ધંધા માટે બતાવવા આપણે પૌવા પલાળ્યા છે.
આ ચટણી માટેનો સામગ્રી છે.
અને આ લીલા ધાણા, લીલા ધાણા વધારે નાખવાના. અમારે આ 5-7 કિલો ચટણી બનાવી તો કિલો 1.5 કિલો લીલા ધાણા નાખી દેવાના, એનાથી લીલો કલર આવશે, ગ્રીન ચટણી થાય અને ખાવામાં પણ એકદમ મસ્ત થાય. અને આ સુરતી મરચાં છે, આ લીલી ચટણીમાં સુરતી મરચાં નાખવા, એનાથી તીખાશ ફૂલ પકડશે અને સ્વાદ પકડશે. અને આ લીંબુ, લીંબુ ખટાશ માટે નાખવાનું, સ્વાદ પ્રમાણે મીઠું અને જે આપણે મીઠી ગળાઈ બનાવવા માટે ખાંડ નાખશું. પુદીનો, આ ચટણીનો સામાન છે. પપૈયાને સીણી અને આમાં ખાંડ, લાલ મરચું, મીઠું, હળદર એટલી વસ્તુ નાખશો. અને આ લોટ આપણે ચણાનો એકદમ સારી ક્વોલિટીનો એક નંબર કોટ લેવાનો, એનાથી જ વણેલા ગાંઠિયા સારા બનશે, તાજો અને એક નંબર એનો આપણે લેવાનો. તો અજમા છે, અજમા અને તેલનું મૂળ નાખીને લોટ બાંધ.
તો અહીંયા મેં આ 500 ગ્રામ ચણાનો સારી ક્વોલિટીનો લોટ લીધો છે, એને આપણે કાથરોટમાં નાખી દઈએ અને હવે આપણે વણેલા ગાંઠિયાનો લોટ બાંધીએ છીએ. સારી રીતે જોજો, આવી રીતે તમે 500 ગ્રામ બાંધો કે 2 કિલો 5 કિલો પણ બાંધી શકો. 8થી 10 ગ્રામ મીઠું નાખવાનું 2 ચમચી, અને 4થી 5 ગ્રામ સોડા નાખવાના. જો વજન કાંટો હોય તો વજન કરી લેવાનું, 4થી 5 ગ્રામથી વધવાનું છે. તેલ નાખશું 50 ગ્રામ, અજમા નાખશું 1-2 ચમચી. આ બધું આપણે લોટ બાંધવામાં નાખવાનું છે. ટાટાના સોડા પણ ચાલે વણેલા ગાંઠિયામાં. હવે આપણે આ સોડાને અને નિમકને પલાળી દઈએ. 1 ચમચી સોડા લીધા છે, 4 ગ્રામ લેવાના, અને મીઠું લઈ લઈએ 500 ગ્રામ માટે 1 ચમચીની માટે છે જ મીઠું લેવાનું, 1.5 ચમચી જેટલું. તો આપણે આ ચણાનો લોટ છે અને જે સોડાને મીઠામાં પાણી નાખી દઈએ, પલાળી દેવાનું. લોટમાં તેલ નાખી દઈએ 25-30 ગ્રામ જેટલું મોણ માટે. અજવાઈન છે, અજવાઈન પણ નાખી દઈએ અત્યારે લોટ બાંધવામાં. મિક્સ કરી દઈએ છે અજવાઈન. જે આપણે આ સોડા મીઠાનું પાણી કર્યું હતું એ પણ નાખી દઈએ, પણ મિક્સ કરીને હાથથી આપણે લોટ બાંધી દઈએ. આમાં બહુ પાણી ના નાખવાનું, 500 ગ્રામ લોટ છે એટલે અડધો ગ્લાસ જેટલું જ પાણી નાખવાનું. શેષ કડક રોટલીનો લોટ બાંધીએ એવો લોટ બાંધી દેવાનો. મૂળ નાખેલું છે, મૂળ મસ્ત લોટમાં હાથે હાથે તેલ અને જે અજમાન પાણી મૂળ મિક્સ કરી દેવાનું, પછી પાણી નાખવાનું પાછું. મૂળ મિક્સ થઈ ગયું છે, આપણે થોડુંક પાણી નાખી દઈએ અને લોટ બાંધી દઈએ છીએ. રોટલી જેવો છે જ કડક લોટ બાંધી દેવાનો.
તેલ નાખીએ છીએ આપણે વણેલા ગાંઠિયાના લોટમાં. લોટ ચોટતો હોય તો પછી છે તેલ નાખી દેવાનું, એટલે લોટ હાથમાં ઓછો ચોટે. અને આપણે હવે લોટ બંધાઈ ગયો છે, સેજ આને મસળી નાખીએ, એટલે પછી આપણે વણેલા ગાંઠિયા વણી નાખીએ.
અને મરચાંના લીટું પાડી નાખીએ.
હવે આપણે આને મૂકી દઈએ છીએ, તેલ ગરમ થઈ જાય એટલે આપણે વણવા માંડીએ ગાંઠિયા. આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે આપણે મરચાંના ડીટીયા પાડી નાખીએ, પછી આપણે મિક્સરમાં બધી ગ્રેવી કરી અને ચટણી બનાવી નાખીએ છીએ.
આ બધાને ધોઈ નાખીએ આપણે. પુદીનાની નાખી આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ.
આપણે 1 ઇંચ આદુનો ટુકડો નાખી દઈએ, ધાણા મરચાં ફુદીનો, સેજ આપણે પાણી નાખી દઈએ. આવી રીતનું થઈ ગયું છે આખા પાકું. આપણે હવે એને તપેલીમાં કાઢી નાખીએ. પૌવા લીધા હતા, પૌવાને પણ ગ્રાઇન્ડ કરી નાખીએ. પૌવાની સિંગ અલગ અલગ જ મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાની. આ પૌવા નાખવાથી છે ને એકદમ જાડી ચટણી બનશે. પૌવા નાખી દઈએ. હવે આપણે શિંગદાણા ભૂકો કરી નાખીએ. હજી છે પાણી નાખી દેવાનું, એકદમ શિંગદાણાને વ્હાઈટ થવા દેવાનું. આવી રીતના દૂધ જેવું આપણે શિંગદાણાનો ભૂકો થયો એટલે ચટણી મસ્ત લાગશે. આપણે આમાં નાખી દઈએ. આપણે આ ખટાશ માટે લીંબુનો રસ નાખી દઈએ છીએ, એનાથી ખટાશ આવી જાય. તીખાશમાં મરચાં નાખ્યા છે અને મીઠું નાખી દઈએ છીએ, એનાથી ખાડું થઈ જાય. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું અને આ ખાંડ નાખી દેવાની. આ વસ્તુ બધી માપે સરસ નાખવાની તો ચટણીનો સ્વાદ આવશે. આપણે હલાવી નાખીએ. આપણે આમ ચટણીને મિક્સ કરી નાખીએ.
ધંધા માટે.
ગ્રીન કલર માટે ઘણા ફ્રૂટ કલર નાખતા હોય તો તમે પણ નાખી શકો. તો અમે ધાણા વધારે નાખ્યા છે ને, એટલે અમારે ફ્રૂટ કલરની કોઈ જરૂર નથી. તો તમે પણ ધાણા વધારે નાખી દો તો ફ્રૂટ કલર આવી જાય. ગ્રીન ચટણી ગાંઠિયાની મસ્ત બની ગઈ છે. આપણે સિક્રેટ ટીપ કીધી છે. આ મેં આપણે પૌવાનો ઉપયોગ કર્યો છે, શિંગદાણાનો એકદમ દૂધ જેવા સફેદ કરી નાખવાના, તો જ આવો કલર આવશે. અલગ અલગ જ મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાનું, એક સાથે નહીં કરવાનું, આળસ નહીં કરવાનું. ટેસ્ટ કરીને બતાવું, કઈ વસ્તુ ઘટતી હોય તો નાખી દેવું. મસ્ત થઈ ગઈ છે. આપણે મરચાં સુરતી નાખ્યા હતા એટલે એકદમ તીખી પણ લાગે છે. ગાંઠિયામાં તીખી ચટણી જોઈએ. અને લીંબુ 2-3 નાખ્યા એટલે ખટાશ પકડી લીધી. મીઠું, ખાંડ હજી ઓગળશે એટલે ખાંડ પણ એનો અસર હજી વધારે બતાવશે. તો આપણે પપૈયાનો સંભારો બનાવી નાખીએ. આપણે ભાઈ, તમારે કેવી રીતે બનાવવો પપૈયાનો સંભારો, આપણે ઓલરેડી એક વીડિયો છે જ, આપણે હું તમને તો એ આમાં માહિતી આપી દઉં. અને ચાલ પાડી નાખવાની. પપૈયાનું કટિંગ સારું નહીં થાય તો સંભારો સારો નહીં બને. હવે આ પપૈયું છીણાઈ ગયું છે. પપૈયાના સંભારામાં લીંબુનો રસ જ નાખી દઈએ સહેજ ખાટ મીઠો બનાવવા માટે. લીંબુનો રસ નાખી દઈએ, નમક નાખી દઈએ સ્વાદ પ્રમાણે. સહેજ નાખવાનું, વધારે નહીં નાખવાનું, ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું. હળદર નાખી દઈએ સહેજ કલર માટે, પીળા કલર માટે. કાશ્મીરી મરચું નાખી દઈએ સહેજ, તીખાશ અને લાલ કલર આવી જાય. ખાંડનો ભૂકો નાખી દઈએ છે, દળેલી ખાંડ જામી ગઈ છે, નાખી દઈએ ખાંડ ગળાશ માટે.
હવે આને હાથેથી હલાવી નાખીએ એટલે આપણો સંભારો બની ગયો છે. કાચા પપૈયાનો કાચો સંભારો એકદમ ખાવામાં મસ્ત લાગે. વણેલા ગાંઠિયા, ફાફડા કે તમે ખમણ જોડે આને ખાઈ શકો. તો આ બધે મસાલો મિક્સ થઈ જાય એટલે આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે ગાંઠિયા વણવા માંડીએ. તેલ ગરમ થવા મૂકી દીધું છે વણેલા ગાંઠિયા માટે. વણેલા ગાંઠિયામાં નખાતો મસાલો, આ બાંધાની હિંગ લીધી છે, કરિયાણાની દુકાને પ્રોવિઝન સ્ટોરે મળી જાય. અને એમાં સહેજ આપણે ગરમ મસાલો નાખી દેવું કોઈ પણ, અને આને મિક્સ કરી દેવું એટલે આપણે ગાંઠિયાનો મસાલો તૈયાર થઈ ગયો. અને હાથની મદદથી મિક્સ કરી દઈએ. હવે આપણે ગાંઠિયા પાકશે એટલે એની માથે ગરમા ગરમ છાંટી દેવાનો. વણેલા ગાંઠિયાનો મસાલો તૈયાર. વણેલા ગાંઠિયામાં તળેલા મરચાં ખવાય તો આપણે 4 મરચાં તળી નાખીએ છીએ. તેલ ગરમ થઈ ગયું છે. મરચાં ગરમ ગરમ કાઢીએ એટલે એની માથે સહેજ મીઠું છાંટી દેવાનું 2 દાણા, એટલે એનો સ્વાદ મસ્ત થઈ જાય. હવે આપણે ગાંઠિયા વણવાની શરૂઆત કરી દઈએ છીએ. આવી રીતના તમે નિરાંતે ગાંઠિયા વણી શકો છો. પહેલાં ઘઉંના લોટથી પણ પ્રેક્ટિસ કરી શકો. આવી રીતના તમે વણો એટલે વણાઈ જાય. ધીમા ગેસ તેલ ઉપર તળી નાખવાના. પહેલાં નાખવાના તે તેલ ફાસ્ટ નહીં રાખવાનું, ધીમું રાખવાનું. અને આવી રીતના સહેજ સહેજ પાછળથી અંગૂઠા વડે ધક્કો મારતો જવાનો અને વણી નાખવાના. આવી રીતના ગાંઠિયા વણાઈ જાય છે. આપણે એક ઘાણો નાખી દઈએ છીએ. આવી રીતના 2 થી 3 મિનિટ આપણે ગાંઠિયાને પકવવા દઈએ એટલે આપણા પહેલા ઘાણના ગાંઠિયા પાકી જશે. વણેલા ગાંઠિયા 3 મિનિટમાં ગાંઠિયા પાકી જાય. અને આને મીડિયમ તેલમાં જ પકવવાના, બહુ તેલ ફાસ્ટ નહીં રાખવાનું, બાકી ગાંઠિયા ફૂલશે નહીં અને ઉપરથી કડક થઈ જાય. એટલે મીડિયમ તેલમાં રાખવાનું. જે તેલ સુહે એમ હોય તો પછી છે તેલ ફાસ્ટ કરી દેવાનું. આપણા ગાંઠિયા પાકી ગયા છે, 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં લઈ લઈશું. આગળ ઝારામાં આવી ગયા છે ગાંઠિયા. ડીશમાં નાખીએ, પેપર પણ નાખવાનું એટલે તેલ સૂસી. આપણે જે ગરમ મસાલો બનાવ્યો હતો મસાલો છાંટી દઈએ છીએ. આવી રીતે વણેલા ગાંઠિયાને વણવાની પ્રેક્ટિસ પાડવાની, બહુ જાડા નહીં કરવાના, સેજ સેજ પતલા રાખવાના. તો આપણે આવી રીતના વણેલા ગાંઠિયા હું એક મહિના દિવસ શીખવામાં છે તો મારે, તમે પણ મહેનત કરશો અને ધગજ રાખશો તો 15-20 દિવસમાં શીખી જાઓ. કોઈ પણની હોટલ કે લારી હાલતી હોય અહીંયા શીખવામાં ભાઈબંધને જાણીતી હોય તો મદદ કરવાની તો આવડી જાય, અથવા તમે ઘરે 2-3 વાર બનાવશો તો પણ તમને આવડી જાય. ધીમે તેલ ધીમું છે એટલે ધીમે ધીમે ગાંઠિયા પાકે છે અને ફૂલે છે. આવી રીતના જ તેલ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. હવે આપણે ગાંઠિયા ફૂલી જાય એટલે શેષ તેલ ફાસ્ટ કરી દઈએ, ગેસ ફૂલ કરી દઈએ અને ગાંઠિયાને ફેરવી નાખીએ. 3થી 4 મિનિટમાં ગાંઠિયા પાકી જાય છે. ગાંઠિયા ફૂલી ગયા તો હવે ગેસ તેલ ફૂલ કરી દીધો એટલે તેલ સુહે નહીં અને ગાંઠિયા ફેરવી નાખીએ અને હવે આપણે પકવી દઈએ ગાંઠિયા. 3-4 મિનિટ થઈ ગઈ છે, ગાંઠિયા પાકી ગયા છે. આ બીજો ઘાણ પણ આપણે પાકી ગયો છે
હવે આપણા ગાંઠિયા બની ગયા છે.
અને ગાંઠિયા કાઢી લઈએ બધા તેલમાંથી અને મસાલો છાંટી દઈએ આપણે ગરમ ગરમ ગાંઠિયામાં, જે આપણે હિંગનો ગરમ મસાલાનો બનાવ્યો હતો એ.
હવે આપણે આને ટેસ્ટ કરી લઈએ. એકદમ મસ્ત લાગ્યું ગાંઠિયા, એકદમ મસ્ત ગાંઠિયા છે. સ્વાદમાં પણ અલગ જ, ખાવાની મજા જ આવી જાય. આ ડોહાથી બધા માણસ ખાઈ શકે એવા રૂ જેવા અને પોચા મન્યા છે, એકદમ પોચા મન્યા છે, એટલે કોઈ પણ ખાઈ શકે, નાના છોકરાઓ પણ ખાઈ શકે. અમારા ગાંઠિયાનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ ના ભૂલતા. મને બાય. અહીંયા.